આજે આપણે ધોરણ છની પલાશ એટલે કે ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ આઠ મારે ઘેર આવજે મેઘાણીના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, લાખાપાદરથી લોક સાહિત્ય સુધી પાઠમાં કયા કયા સ્થળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ શોધીને લખો. જવાબ, લાખાપાદરથી લોક સાહિત્ય સુધી પાઠમાં ચોટીલા, દાઠા, ચોક, બાબરા, લાખાપાદર, વઢવાણ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, કોલકાતા, ઇંગ્લેન્ડ, સૌરાષ્ટ્ર, પોરબંદર, ગીર, તુલસીશ્યામ, ખજૂરીના નેસ વગેરે સ્થળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રશ્ન બે, આ પાઠ પ્રમાણે ઝવેરચંદ મેઘાણીને લાગુ પડતા શબ્દ સામે એમ અને લાગુ ન પડતા શબ્દ સામે એન લખો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દોમાંથી જે શબ્દ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડે છે તેની સામે આપણે એમ લખવાનું છે અને જે શબ્દ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડતો નથી એની સામે એન લખવાનું છે. તો શરમાળ શબ્દ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડે છે માટે આપણે એમ લખીશું. એક વડિયું શરીર એ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડતો નથી માટે એન લખીશું. વિકરાળ આ શબ્દ પણ લાગુ પડતો નથી માટે એન લખીશું. તેજ સ્વભાવ આ શબ્દ પણ લાગુ પડતો નથી માટે આપણે એન લખીશું. જમાદાર શબ્દ પણ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડતો નથી માટે આપણે એન લખીશું. ઓછા બોલા આ શબ્દ મેઘાણીને લાગુ પડે છે માટે એમ લખીશું. પહાડનું બાળક શબ્દ પણ લાગુ પડે છે માટે એમ લખીશું. ગાયક આ શબ્દ પણ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડે છે માટે એમ લખીશું. ભીનો આ શબ્દ પણ લાગુ પડે છે માટે એમ લખીશું. જનક રાજા આ શબ્દ પણ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડે છે માટે એમ લખીશું. અધિકારી આ શબ્દ ઝવેરચંદ મેઘાણીને લાગુ પડતો નથી માટે એન લખીશું. ગૂંછળિયાળા વાળ આ શબ્દ મેઘાણીને લાગુ પડે છે માટે એમ લખીશું. પ્રશ્ન ત્રણ, સાચા વાક્ય સામે મજા જ મજા અને ખોટા વાક્ય સામે સજા જ સજા લખો અને ખોટું વાક્ય સુધારીને લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે. જો એ વાક્ય સાચું હોય તો મજા જ મજા લખવાનું છે, પણ જો વાક્ય ખોટું હોય તો સજા જ સજા લખી અને એ વાક્યને સુધારવાનું છે. એક, સિંધુડો એ ઝવેરચંદનો ભાઈબંધ હતો. આ વાક્ય ખોટું છે માટે આપણે સજા જ સજા લખીશું. સિંધુડો એ ઝવેરચંદની કવિતાની ચોપડી હતી. બે, ઝવેરચંદના ગીતો એમના મિત્રો ખૂબ ગાતા. તો આ વાક્ય પણ ખોટું છે માટે આપણે સજા જ સજા લખીશું. સાચું વાક્ય બનશે, એમના મિત્રોએ રચેલા ગીતો ઝવેરચંદ ખૂબ ગાતા.
ત્રણ, ઝવેરચંદના વાતોડિયા સ્વભાવને લીધે તેઓ જનક રાજા કહેવાયા. તો આ વાક્ય પણ ખોટું છે, માટે આપણે સજા જ સજા લખીશું. સાચું વાક્ય બનશે, ઝવેરચંદના શરમાળ સ્વભાવને લીધે તેઓ જનક રાજા કહેવાયા. ચાર, ઝવેરચંદ મેઘાણીએ બીજા ધોરણથી વઢવાણમાં અભ્યાસ કર્યો. આ વાક્ય ખોટું છે, માટે આપણે સજા જ સજા લખીશું. ઝવેરચંદ મેઘાણીએ બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણમાં કર્યો. પાંચ, હીરબાઈએ સિંહને વાછરડીનું માંસ ખાવા ન દીધું. આ વાક્ય સાચું છે, માટે આપણે મજા જ મજા લખીશું. પ્રશ્ન ચાર, ઝવેરચંદ મેઘાણીના જીવન સાથે જોડાયેલા સ્થળો, ગામ કે શહેરને એમના જીવનની ઘટનાઓ સાથે જોડો. પછી મેઘાણીના જીવનને ધ્યાનમાં રાખી આ ઘટનાઓને ક્રમ આપો. તો અહીંયા સૌથી પહેલી પહેલું સ્થળ છે ચોટીલા. તો ચોટીલાની અંદર ઝવેરચંદ મેઘાણીનો જન્મ થયો હતો, તો માટે આપણે ચોટીલાની સામે નંબર છ આપીશું. અહીં આ રાષ્ટ્રીય શાયરનો જન્મ થયો હતો. બીજું છે લાખાપાદર. તો એની સામે ઘટના બનશે, રજાઓમાં મેઘાણી અહીંના પોતાના મિત્રો સાથે જ હોય. બગસરા, તો એની સામે ઘટના આવશે, અહીંની મિડલ સ્કૂલમાં તેઓ ભણ્યા. વઢવાણ, તો એની સામેની ઘટના આવશે, અહીંના કેમ્પમાં બીજા ધોરણ સુધી અંગ્રેજીમાં અભ્યાસ કર્યો. કોલકાતા, તો એમાં આવશે નંબર એક, અહીં ઝવેરચંદને બંગાળી સાહિત્યનો પરિચય થયો. ભાવનગર, તો એમાં આવશે નંબર ત્રણ, અહીંની કોલેજમાં તેમણે અભ્યાસ કર્યો. ખજૂરીના નેસડે, તો એમાં આવશે નંબર બે, અહીં એમણે ચારણ કન્યા ગીત કાગળ પેન લીધા વિના રચ્યું. અમરેલી, તો એમાં આવશે નંબર ચાર, આ સ્થળે ઝવેરચંદ મેઘાણીએ અભ્યાસ કર્યો. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યોને તમારા વિસ્તારમાં બોલતા હોય એ રીતે લખો. તો અહીંયા આપણને તળપદી ભાષાના વાક્યો આપેલા છે, એ વાક્યો તમારા વિસ્તારમાં કઈ રીતે બોલાય છે તે રીતે લખવાના છે. નંબર એક, જોતાં જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. જોતાં જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. બે, મોટી મોટી આંખ્યું નીસી ઢાળીને ઈવડા ઈ ઊભા'તા. મોટી મોટી આંખો નીચે ઢાળીને એ ઊભા હતા. ત્રણ, હું હેઠે બેઠી પણ એમણે મને બેસવા ન દીધી. હું નીચે બેસી પણ એમણે મને બેસવા ન દીધી. ચાર, હાવજ હોંકારા કરતો હતો. સિંહ ગર્જના કરતો હતો. પાંચ, તમે મોટા માણહ, અમારાથી તમને કામ ન ચીંધાય.
તમે મોટા માણસ, અમારાથી તમને કામ ન ચીંધાય. પ્રશ્ન છ. તમારા વિસ્તારનું લોકસાહિત્ય ભેગું કરવું હોય તો શું શું કરશો એનું વિગતે આયોજન કરો. આયોજનમાં નીચેના મુદ્દા ધ્યાનમાં રાખી જવાબ લખો. અન્ય મુદ્દા પણ ઉમેરો. એક. તમે ક્યાં ક્યાં જશો? મારા ઘરે અને મારા ગામમાં. કોને કોને મળશો? દાદા, દાદી, ચારણ, ગઢવી, વ્યાસ, મંદિરના જૂના પૂજારી. શું શું પૂછશો? તમે મને લોકગીત સંભળાવશો? તમે લોકકથા કહેશો? મળેલી સામગ્રીનો સંગ્રહ કેવી રીતે કરશો? હું લોકગીત અને લોકકથાનો સંગ્રહ નોટબુકમાં લેખન લખીને કરીશ. આ સાહિત્ય કોને કોને બતાવશો? હું આ સાહિત્ય મારા શિક્ષક અને મિત્રોને બતાવીશ. તમારા કયા કયા મિત્રોને સાથે રાખશો? મહેશ, નરેશ, રમેશ. હવે આ રીતે ભેગા કરેલ સાહિત્ય, ગીત, વાર્તા કે પ્રસંગમાંથી કોઈ એક અહીં લખો. સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતા. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવા પ્રયાસ કર્યો પણ તેમાં સફળ ન થયો. ચાર દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે તેના પર હુમલો કર્યો. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા સિંહની મદદ કરે છે. દવા લગાવીને સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. તમારા વિસ્તારમાં ગવાતું લોકગીત કે વાર્તા શોધીને લખો. તો અહીંયા તમારે લોકગીત કે લોકવાર્તા લખવાની છે. અહીંયા હું લોકગીત લખું છું. અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘાડંબર ગાજે, માતેલા મોરલાના ટહુકા બોલે, ટહુકા બોલે ધીરી ઢેલડ ડોલે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે સૂતી ગોપી જાગે, વીરાની વાડીઓમાં અમૃત રેલે, અમૃત રેલે ભાભી ઝરમર ઝીલે, ભાભીની રાતીચોળ ચૂંદડી ભીંજે, ચૂંદડી ભીંજે ખોળે બેટો રીઝે, અષાઢી સાંજના અંબર ગાજે.
પ્રશ્ન સાત. નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યના જેવો અર્થ ધરાવતું વાક્ય આપણે પાઠમાંથી શોધીને લખવાનું છે. એક. સિંધુડો કવિતાનું પુસ્તક લખનાર આ કવિતાઓ ઊંચા અવાજે ગાતા અને આ કવિતાઓ બહાદુરી વધારનારી હતી. એક તો સિંધુડોનો સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા. બે. સિંધુડો કબજે થયાની વાત ઝડપથી ફેલાઈ ગઈ. એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો વાત વાયુવેગે પ્રસરી ગઈ. ત્રણ. આ પંક્તિઓ સાંભળી ન્યાયાધીશની આંખમાં પણ પાણી આવી ગયા. આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી. ચાર. પર્વતોમાંથી નીકળતી નદીઓના ઊંડા ખાડા અને ડુંગરોના પોલાણો તેમના બાળપણના મિત્રો હતા. એ પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા અને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. પાંચ. વધુ સારું શિક્ષણ મેળવવાની ઈચ્છાથી તેઓ કોલેજ કરવા જૂનાગઢ ગયા. બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જૂનાગઢ ગયા. પ્રશ્ન આઠ. કવિતામાંથી પ્રાસ બેસતો હોય તેવા શબ્દો લખો અને કોઈ અન્ય શબ્દ પણ લખો. ઉદાહરણ: બેની, વેણી, ટેણી. એક. દુકાળ, કાળ, વાળ. બે. મેર, ઘેર, વેર. ત્રણ. પેટાળ, ડાળ, સાળ. ચાર. ઝાડ, લાડ, વાડ. પાંચ. અણમૂલ, ફૂલ, ઝૂલ. પ્રશ્ન નવ. કાવ્યમાં કહેવાયું હોય તેવા વાક્ય સામે બેની અને ન કહેવાયું હોય તેવા વાક્ય સામે નેની લખો. તો અહીંયા જે વાક્ય કાવ્યમાં લાગુ પડતું હોય એની સામે બેની લખવાનું છે અને કાવ્યમાં લાગુ ન પડતું હોય તો એની સામે નેની લખવાનું છે. એક. આપણા દેશમાં નદીઓમાં ભરપૂર પાણી છે. તો એ કાવ્યમાં લાગુ પડતું નથી માટે નેની. બે. મારા ઘરે જાતભાતના ફૂલછોડ ઉગતા નથી. તો એમાં આપણે લખીશું બેની. ત્રણ. હું ફૂલોની સુગંધ વિશે બધાને વાત કરતો રહું છું. નેની. ચાર. આ બહેન તું મારે ઘેર તારી નાની વેણી ગૂંથવા આવજે. બેની. પાંચ. હું ખેતર વચ્ચે ઝોળી બનાવીને ઝીણા ફૂલ શોધીશ. બેની.
પ્રશ્ન દસ. નીચેનામાંથી કોઈ એક વ્યક્તિનું વર્ણન કરો. મારો ભાઈ, મારી બહેન, મારું ગામ. તો આ ત્રણમાંથી તમે કોઈ પણ એક વિશે લખી શકો છો. અહીંયા હું મારી બહેન વિશે લખું છું. મારી બહેન. મારી બહેનનું નામ આધ્યા છે. મારી બહેન મારા કરતાં નાની છે. તે પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. તે ઢીંગલી જેવી રૂપાળી છે. તે મારી સાથે નિશાળે આવે છે. તે શ્લોકો સરસ બોલે છે. તે ઘણીવાર એકલી એકલી શ્લોકો બોલ્યા કરે છે. તેને દરરોજ નવા નવા કપડાં પહેરવા ગમે છે. તેને ઢીંગલી બહુ ગમે છે. તે ઢીંગલી સાથે રમે છે, ઢીંગલીને નવડાવે છે. તે ઢીંગલીને નવા કપડાં પહેરાવે છે. તેની સાથે વાતો પણ કરે છે. આધ્યા સવારે મોડી ઉઠે છે. ઘણીવાર તે દૂધ પીવાની ના પાડે છે. મારી મમ્મી તેને સમજાવીને દૂધ પીવડાવે છે. મારી બહેન બધાને ખૂબ વહાલી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.